મારો અને પારસી કોમ વચ્ચે મીઠો સંબંધ રહ્યો છે. દુનિયાની આ મોટામાં મોટી પ્રેમાળ કોમ દારૂબંધીની ચળવળ સામે જૂથ બનીને ઊભી રહે એ વિચાર મને જખમની વેદના ઉપજાવે છે. પારસી બહેનો પણ દારૂબંધીના વિરોધમાં ભળી મારી જખમની વેદનાને વધુ તીવ્ર બનાવે છે. દારૂબંધીથી પારસીઓને સૌ પહેલો ફાયદો થશે. દારૂ પ્રથાએ પારસીઓને નુકસાન નથી કર્યું એમ કહેવું ભૂલ ભરેલું છે. આ ધંધામાંથી છૂટીને દારૂ વેચનારા પારસીઓ બીજા રોજગાર તરફ વળશે તો તેમાં પારસી કોમનું ભલું જ થવાનું છે. ગાંધીજીએ દારૂબંધી અને પારસી કોમ એ મથાળે છાપા જોગું એક નિવેદન આપ્યું હતું. તેના આ અંશો છે. દારૂબંધીને લઈને ગાંધીજીની પારસી કોમ સાથે ખૂબ ચડસા ચડસી રહી હતી અને એક સમયે તો પારસીઓ તરફથી મળેલા પત્રોને લઈને તેમણે એવી અપીલ કરવી પડી હતી કે પારસીઓ અણછાજતી ગાળગલોચ ન કરે. જોકે તેમ છતાં ગાંધીજીના એવા પ્રયાસ રહ્યા કે પારસીઓ સદંતર દારૂ છોડે. હું છું Kiran Kapure અને તમે જોઈ રહ્યા છો navajivan News. દારૂના વેપારમાં આજે કોઈ એક કોમનો ઇજારો નથી, પણ આઝાદી પહેલાંના ગાળામાં પારસી કોમ દારૂના વેપારમાં મોટા પ્રમાણમાં હતી. દારૂના પીઠામાંથી અઢળક કમાણી થતી હતી. ગાંધીજીએ તેમના સત્યાગ્રહી સાથીઓને દારૂના પીઠા પર જઈને દારૂ પીવા આવનારા લોકોને સમજાવીને પાછા મોકલવાનું કામ સોંપ્યું હતું. દારૂબંધીની ચળવળને કારણે અંગ્રેજ સરકારની સાથે સાથે દેશની પૈસાદાર પારસી કોમની આવક પર પણ ફટકો પડ્યો હતો. પારસી બિઝનેસમેન તથા અગ્રણી લોકોએ ગાંધીજીને આ ચળવળ છોડી દેવા સમજાવ્યા હતા. પારસીના કેટલાક આગેવાનો તો ગાંધીજીને આ પગલાંને વ્યક્તિ સ્વાતંત્ર્યની વિરુદ્ધ ગણાવ્યું હતું. તેમણે ગાંધીજી પર ભેદભાવનો આરોપ પણ મૂક્યો હતો. પારસી કોમ તરફથી સતત ગાંધીજીની ટીકાઓ થવા લાગી હતી. ગાંધીજીનો દારૂ પ્રત્યેનો ઉગ્ર વિરોધને ખાળવા માટે પારસીઓનું એક જૂથ મુંબઈમાં ગાંધીજીને મળ્યું હતું. આ જૂથે દારૂબંધીના કારણે વેપાર તૂટવાની અને ધાર્મિક ક્રિયાઓમાં થનારી દખલગીરીની દલીલો ગાંધીજી સામે રજૂ કરી હતી. આ દલીલ કરનારાઓમાં મુખ્ય કાવસજી જહાંગીર હતા. કાવસજી ઉદ્યોગપતિ હતા અને મુંબઈ પારસી કોમમાં તેમનો ખાસો દબદબો હતો. કાવસજીએ ગાંધીજીને કહ્યું હતું કે દારૂડિયાપણું ખરાબ છે, પણ પીવું એમાં કંઈ દોષ નથી. થોડાક પીનારા હોય તેમાં આખી કોમને કેમ તમે સજા કરો છો? મને પોતાને દરરોજ 2-3 ગ્લાસ લીધા વગર ચાલતું નથી. આપની દારૂબંધી આવે તોય અમે તો પીવાના, ચાહે તેમ કરીને પીવાના. આ જૂથમાં બીજા એક પારસી ખારેખાટ શ્રોફ હતા. તેમણે ગાંધીજીને કહ્યું હતું કે હું દારૂ પીતો નથી, દારૂ વેચતો પણ નથી, પણ દારૂબંધી હજારોને તારાજ કરશે. અમારા ધર્મ પ્રમાણે યજમાને ઘેર આવેલાને સારી રોટી અને સારો દારૂ આપવો જ જોઈએ. એક અન્ય સજ્જને તો ગાંધીજીને એટલે સુધી કહ્યું કે અમે દારૂબંધીમાં માનતા નથી. કાયદાને તોડવા લલચાઈએ એવી સ્થિતિમાં અમને કેમ તમે મૂકો છો? અમને છૂટ આપો. દારૂ અમારી સામાજિક રહેણીકરણીનો, અમારી રોજિંદી જિંદગીનો એક ભાગ છે. આ પારસી જૂથને ગાંધીજીએ તત્કાલ તો જવાબો આપ્યા, પણ તે પછી તેમણે અખબારમાં લાખ માટે 35 કરોડનો ભોગ એ મથાળેથી લખ્યું હતું. તેઓ લખે છે, તમારી અને મારી વચ્ચે દરિયા જેવડો તફાવત છે. તે વખતે દેશની વસ્તી 35 કરોડની હતી અને પારસીઓની 1 લાખની. આગળ ગાંધી લખે છે કે તમે દુનિયાભરમાં ઈરાનના વતનીઓ તરીકે નહીં પણ હિન્દી તરીકે પંકાઓ છો. 1 લાખને હિસાબે નહીં પણ હિન્દને હિસાબે, તમારી કોમના સાંકડા હિતની ગણતરીઓએ નહીં પણ આખા દેશની વિશાળ ગણતરીએ હું તમને વિચારવા કહું છું. ગાંધીજીએ દારૂને દાનવ ગણ્યો છે. તેઓએ એકવાર કહ્યું હતું કે જો મને એક દિવસ માટે આ દેશનો સરમુખત્યાર બનાવી દેવામાં આવે તો હું આખા દેશમાં દારૂબંધી કરી દઉં. ગાંધીજીએ દારૂને બરબાદીનું કારણ ગણ્યો છે. તેઓ દારૂમાંથી મળતા મહેસૂલની પણ સખત વિરોધી હતા. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.